પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ સરકાર દ્વારા પદ્મ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે, જેમાં એકસો દસ પદ્મશ્રી, સત્તર પદ્મભૂષણ અને પાંચ પદ્મ વિભૂષણનો સમાવેશ થાય છે. ગુજરાતના એવોર્ડ વિજેતા ટેમ્બર મહાનુભાવોની યાદીમાં ગુજરાતના પ્રતિષ્ઠિત સાહિત્યકાર રઘુવીર ચૌધરીનું નામ પદ્મશ્રી એવોર્ડ માટે જાહેર થયું છે. પંચ્યાસી વર્ષીય પ્રોફેસર રઘુવીર ચૌધરી, કે જેમને બે હજાર પંદર માટે સાહિત્યનો પ્રતિષ્ઠિત ભારત જ્ઞાનપીઠ પુરસ્કાર અર્પણ થયો હતો. તેમણે એંશીથી વધારે વૈવિધ્યસભર પુસ્તકો લખ્યા. તેમણે Gujarat First ન્યૂઝ સાથે ખાસ વાતચીત પણ કરી.
અમને સૌને પરિવારજનોને તો ગૌરવની લાગણી થાય છે અને દેશ માટે જે વ્યક્તિ કશુંક કરે છે, જે વિશિષ્ટ છે, એ સંદર્ભમાં એવોર્ડ મળે છે એટલે અમને સવિશેષ આનંદ થાય છે. અને પિતાજીને નાનપણથી માત્ર કોઈ એક સ્વરૂપમાં અમે નથી જોયા, અમે અનેક સ્વરૂપમાં એમને જોયા છે. અધ્યાપક, લેખક, ગામની સંસ્થાઓ માટે કામ કરનાર, ગુજરાતી સાહિત્ય પરિષદ, લોકભારતી, ગ્રામ ભારતી જેવી અનેક વિવિધ સંસ્થાઓમાં કામ કરતા, સંસ્થાઓ ઊભી કરતા જોયા છે. અને એમણે એમની જિંદગીનો ઘણો બધો સમય આ બધી વિવિધ પ્રવૃત્તિઓમાં, લેખનથી શરૂ કરી અધ્યાપન અને સમાજ માટે એમણે જે ઉત્તમ કામ કર્યું છે, આ એનો પડઘો છે અને એ સતત આ વિશે ચિંતા કરતા રહે છે.
સરકાર દ્વારા પદ્મ એવોર્ડ્સની જાહેરાત કરવામાં આવી છે અને તેમાંથી જાણીતા આપણા ગુજરાતના જાણીતા સાહિત્યકાર છે રઘુવીરજી ચૌધરી, કે જેમને પદ્મશ્રી એવોર્ડ્સ માટે તેમની નામની જાહેરાત થઈ છે. તેમની સાથે જ વાત કરીએ. Sir, first of all congratulation અને welcome to Gujarat first. શું કહેશો, કેવી અનુભૂતિ જ્યારે પદ્મશ્રી આટલી ઉંમર એટલે કે પંચ્યાસી વર્ષે તમને એનાયત થયો?
આભારની લાગણી તમારા માટે પણ, તમે અગવડ વેઠીને આવ્યા. એટલે હમણાં તો બધાના અભિનંદનના ફોન, વ્યક્તિગત મુલાકાત બધું ચાલે છે, એટલે આ એક સંપર્ક પણ થાય છે વધારે, જૂના સંપર્ક તાજા થાય છે, એટલે જુદા પ્રકારના આનંદની લાગણી થાય છે.
ખાસ તમે ઘણી બધી પુસ્તકો પણ લખી છે, એક સંસ્કૃતિ વિશે પણ જે તમે એક બુક લખી છે, સંસ્કૃતિ વિશે શું કહેવા માંગશો, ભારતીય સંસ્કૃતિ વિશે?
અહીં પડી છે ચોપડી, ભારતીય સંસ્કૃતિ આજના સંદર્ભમાં. હમ એટલે સંસ્કૃતિ અને લોક સંસ્કૃતિ બંનેનો મારો અભ્યાસ છે. મારી નવલકથાઓમાં લોક સંસ્કૃતિનું નિરૂપણ એ અસરકારક છે. એ ખાસ કરીને ઉપરવાસ કથાત્રયી એ માટે જાણીતી છે. ને સંસ્કૃતિ વિશે તો હું સતત લખતો રહ્યો છું. ભારતીય સંસ્કૃતિ વેદકાળથી અત્યાર સુધી કયા કયા લક્ષણો ધરાવે છે, કયા મહાપુરુષો એમાં થયા છે, એ બધા વિશે હું લખતો રહ્યો છું.
આપણા દેશના વડાપ્રધાન છે તેઓ પણ જે આપણી સંસ્કૃતિ છે તે વિદેશમાં ફેલાય તે માટે પણ પ્રયત્નો કરી રહ્યા છે, શું કહેશો તેના વિશે?
એ કરે છે પ્રયત્ન અને બહુ ધાર્મિક માણસ છે. એટલે હમણાં એમણે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઉપવાસ વગેરે કર્યા, એથી આનંદ થાય કે આટલા બધા કામમાં પણ એ આ ઉપવાસ કરી શકે છે, આટલી અગવડો વેઠે છે, એટલે એનો આનંદ થાય, એની અસર પડે જ ભારતમાં અને બહાર બધે.
શિક્ષણ વિશે શું કહેવા માંગશો કે અત્યારનું શિક્ષણ છે કેવા પ્રકારનું શિક્ષણ છે ને હજુ કેટલા ફેરફાર આવવા જોઈએ, તેમાં તમારા મત પ્રમાણે શું વિચારો છો?
આજે નવી શિક્ષણ નીતિ છે ને, કેન્દ્ર સરકારે જાહેરાત કરી, એમાં નઈ તાલીમના ઘણા લક્ષણો છે અને હું નઈ તાલીમની સંસ્થાઓ સાથે સંકળાયેલો છું. એ નઈ તાલીમ એટલે સમગ્ર જીવનનું શિક્ષણ, પૂરા સમયનું શિક્ષણ. એટલે વિદ્યાર્થી બધું કામ કરતો થાય, સર્વાંગી વિકાસ પામે અને પોતાની કારકિર્દી ઘડી શકે, એ રીતે શિક્ષણનો વિચાર થાય છે. માતૃભાષામાં શિક્ષણ લે અને અંગ્રેજી એનું સારું હોય, આ એક ખ્યાલ આપણા બધાનો છે.
નવી પેઢી છે, નવી જનરેશન છે, તેને શું કહેવા માંગશો? કારણ કે ઘણો ફેરફાર આવ્યો છે. જ્યારે તમારા સમયમાં તમે જ્યારે લખતા હશો, વાંચતા હશો, અત્યારના જે જનરેશન છે તેને શું કહેવા માંગશો?
બધા સારા છે અને બધા તંદુરસ્ત રહે, મહેનત કરે, બહુ ન કરે, આઠ કલાક મહેનત કરે અને અંગ્રેજીમાં અભિવ્યક્ત કરવાની ક્ષમતા કેળવે. વિદેશમાં જઈને કમાય તો ભારતનો પણ વિચાર રાખે, બને તો પાછા પણ આવે, પણ ત્યાં રહીને પણ એ મૂળ વતન ભારતનું છે એ યાદ રાખે. એટલે એક વિશ્વ નાગરિકતા ઊભી થઈ રહી છે. એટલે ભારત તો ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં ભારતીયતા વ્યક્ત કરી રહ્યા છે.
તમારી કવિતા અમારા Gujarat First ન્યૂઝના દર્શકો માટે તમે સંભળાવો કોઈ બે લાઈન.
મેં ખેતરમાં મન વાવ્યું ને ઉગી આવ્યું નગર. મેં ખેતરમાં મન વાવ્યું ને ઉગી આવ્યું નગર.
તો આ હતા રઘુવીરજી ચૌધરી કે જેમને સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ છે તેનું તેમનું નામ છે તે જાહેર થયું છે, જેમણે Gujarat First ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી. કેમેરામેન યજ્ઞમોહન શ્રીવાસ્તવ સાથે હાર્દી ભટ્ટ, Gujarat First ન્યૂઝ, અમદાવાદ.
અમને સૌને પરિવારજનોને તો ગૌરવની લાગણી થાય છે અને દેશ માટે જે વ્યક્તિ કશુંક કરે છે, જે વિશિષ્ટ છે, એ સંદર્ભમાં એવોર્ડ મળે છે એટલે અમને સવિશેષ આનંદ થાય છે.
અને પિતાજીને નાનપણથી માત્ર કોઈ એક સ્વરૂપમાં અમે નથી જોયા, અમે અનેક સ્વરૂપમાં એમને જોયા છે. અધ્યાપક, લેખક, ગામની સંસ્થાઓ માટે કામ કરનાર, ગુજરાતી સાહિત્ય પરિષદ, લોકભારતી, ગ્રામ ભારતી જેવી અનેક વિવિધ સંસ્થાઓમાં કામ કરતા, સંસ્થાઓ ઊભી કરતા જોયા છે. અને એમણે એમની જિંદગીનો ઘણો બધો સમય આ બધી વિવિધ પ્રવૃત્તિઓમાં, લેખનથી શરૂ કરી અધ્યાપન અને સમાજ માટે એમણે જે ઉત્તમ કામ કર્યું છે, આ એનો પડઘો છે અને એ સતત આ વિશે ચિંતા કરતા રહે છે.